સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં આવેલા મજરા ગામમાં નજીવી બાબતે અથડામણ સર્જાતા સમગ્ર ગામમાં તંગદિલીભર્યું વાતાવરણ છવાઈ ગયું છે. ધાર્મિક કાર્યક્રમની અદાવતમાં શરૂ થયેલો વિવાદ અચાનક ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ગયો હતો. સાબરકાંઠાના પ્રાંતિજ ગામમાં બે પક્ષો વચ્ચે થયેલી બોલાચાલી બાદ ઉશ્કેરાયેલા ટોળાએ મકાનો પર પથ્થરમારો કર્યો હતો. કાર સહિતના વાહનોમાં તોડફોડ કરી અને એક ઇકો કારને આગ ચાંપવામાં આવી હતી. લાકડીઓ લઈને કેટલાક લોકોએ મકાનોમાં પણ તોડફોડ કરી હતી, જેના કારણે લોકોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. આ સમગ્ર ઘટનાના વિડીયો અને સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં તોડફોડ અને આગની ઘટના સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે. હાલ ગામમાં પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે અને સ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હાલ પરિસ્થિતિ કાબૂમાં હોવાની માહિતી સામે આવી છે, પરંતુ ગામમાં હજી પણ તંગદિલીભર્યું વાતાવરણ છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના 10:30 આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં 60 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ 110થી 120 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે 10થી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા 20થી વધુ દ્વિચક્રી વાહનો તથા 10થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધી પકડીને અટકાયત થઈ છે?
હાલ સુધી 20થી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.